નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News YouTube ચેનલમાં. આ વિડીયોમાં આપણે ભારે વરસાદને લઈને હવામાન વિભાગે લેટેસ્ટ આગાહી કરી છે. સાથે જ કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અને ઓફશોર ટ્રફ સક્રિય થતાં મુશળધાર વરસાદ વરસશે. આજે બનાસકાંઠા, સુરત, તાપી અને નર્મદા જિલ્લામાં અતિભારે વરસાદ પડવાની આગાહી કરાઈ છે. અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આવતીકાલે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, સુરત, તાપી, નર્મદા, નવસારી અને વલસાડમાં ભારે વરસાદ પડવાની આગાહી કરાઈ છે. હવામાન વિભાગના મતે રથયાત્રાના દિવસે અમદાવાદમાં પણ સારો વરસાદ પડવાની શક્યતા છે. રથયાત્રા 7 જુલાઈના રોજ અમદાવાદમાં હળવોથી મધ્યમ વરસાદ સંભવિત છે. આજે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સુરત, નર્મદા, તાપી અને બનાસકાંઠામાં ભારે વરસાદની શક્યતા છે. જ્યારે આજે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. પાટણ, મહેસાણા, સાબરકાંઠા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર, બોટાદમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 24 કલાકમાં રાજ્યમાં ભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત દ્વારા કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આવનારા 24 કલાકમાં રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને પંચમહાલના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. જ્યારે પંચમહાલના વિસ્તારોમાં વધુ પ્રમાણમાં વરસાદ પડવાની આગાહી છે. 7 જુલાઈ સુધીમાં સમગ્ર રાજ્યમાં વીજળીના ચમકારા સાથે વરસાદનું પ્રમાણ વધવાની સંભાવના છે. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડી શકે છે. રથયાત્રાના દિવસે રાજ્યના કેટલાક શહેરોમાં છૂટાછવાયા વરસાદી છાંટા પડવાની શક્યતા છે. બંગાળના ઉપસાગરમાં ઓછા દબાણની સિસ્ટમ બનવાની સંભાવના છે, જેના કારણે 8થી 14 જુલાઈ દરમિયાન રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.